Hello everyone, this is Pawan Prabhakar and welcome to Adda247 Gujarat. સ્વાગત છે તમારા બધાનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. હું છું પવન પ્રભાકર અને ફરી એક વખત તમારી માટે મિત્રો કંઈક નવું લઈને આવી ગયો છું. તો જણાવી દઉં હવે કે બહુ સરપ્રાઈઝ નથી આપવું કે મિત્રો આપણી adda247 જે આ કંપની છે તો એનું આપણું હેડક્વાર્ટર કે પછી હેડ બ્રાન્ચ કે હેડ ઓફિસ તમે જે પણ કહી શકો ત્યાં હું આજે ઉપસ્થિત થઈ ગયો છું. રાઈટ, ઓફિસમાં મિત્રો હું એન્ટર થઈ ગયો છું અને આ જે છે એ આપણું રિસેપ્શન એરિયા છે. રાઈટ, અહીંયા જે છે આપણા મેડમ અને સર જે છે એ બેસે છે. Hello ma'am, hello sir. તો આજે જે છે તમને હું આખી આપણી ઓફિસ ટૂરની જે છે એ વિઝિટ અથવા તો ટૂર કરાવવાનો છું. તો તમે જોઈ શકો છો આ છે આપણો રિસેપ્શન એરિયા એન્ડ અહીંયા જે છે જે કંઈ પણ બહારથી ગેસ્ટ કે પછી કોઈ પણ કે પછી સ્ટુડન્ટ્સ પણ કેમ ના હોય કે પછી બિઝનેસ પર્પઝથી પણ કેમ ના હોય એ અહીંયા આવી અને જે છે એ પોતાની રીતે કંઈક વાત જે છે એ પોતાની મૂકી શકે છે. હવે મિત્રો વાત કરું કે અહીંયા જે છે એ કામ કઈ રીતનું થાય છે, તો મિત્રો આખા જે છે એ સેન્ટ્રલ લેવલની વાત કરું તો પછી તમે એસએસસી adda247 માની લો કે પછી રેલવે adda247 માની લો, એગ્રીકલ્ચર છે, રાઈટ, યુપીએસસી છે એટલે કે આઈએએસ છે, બરાબર છે, જ્યુડિશિયરી છે, ક્યુએટી છે, આવી ઘણી બધી વર્ટિકલ્સ, ઘણી બધી યુટ્યુબ ચેનલ જે છે એનું સંચાલન બધું જ જે છે અહીંયાથી થાય છે. મિત્રો તમે નહીં માનો પણ અહીંયા જે છે એ 300 જેટલા સ્ટુડિયોઝ જે છે અહીંયા છે. એમાં રોજબરોજના જે છે ફેકલ્ટીઝ તમારા લેક્ચર જે છે લે છે. એમાંથી ઘણી બધી યુટ્યુબ ચેનલ તો એવી છે મિત્રો કે જેનું તમે જોઈ શકો છો કે 1 મિલિયન અને મોર દેન એના કરતાં પણ વધારે જે છે એ સબસ્ક્રાઈબર્સ પહોંચવા આવ્યા છે. રાઈટ, તો હવે મિત્રો આગળની જે છે આપણે હવે આ ઓફિસ ટૂર જે છે એની હવે ચર્ચા કરવાના છીએ. તો ચલો મિત્રો હવે આપણે આગળની જે છે વિઝિટ તરફ આગળ વધીએ. તો મિત્રો હવે આપણે અહીંયા જે છે આવી ગયા છીએ. તમે અહીંયા જોઈ શકો છો આપણી જે છે આખી ટીમ અહીંયા વર્ક કરી રહી છે અને જે કોઈ મિત્રોને એપમાં કે પછી કોઈ પણ જગ્યાએ જે કંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય એનું બધું જ જે છે રિઝોલ્યુશન અહીંયાથી આ ટીમ જે છે જે રીતનું નામ છે કે 24/7 એ જ રીતે જે છે અહીંયા વર્ક કરતી હોય છે અને જે કંઈ સ્ટુડન્ટ્સનું જે છે પ્રોબ્લેમ હોય એ અહીંયાથી સોલ્વ કરવામાં આવતું હોય છે. તમે જોઈ શકો છો કેવી રીતે ટીમ જે છે અહીંયા તમારી માટે તત્પર રહી અને કાર્ય જે છે એ કરી રહી છે. હવે મિત્રો આપણે આગળ જઈએ, સ્ટુડિયોમાં જે છે થોડીક નજર કરીએ. અહીંયા જે છે આ બધું જ તમે જોઈ શકો છો. આમ તો મિત્રો જોઈએ તો હોટલના રૂમ્સ જેવું લાગે છે, પણ અહીંયા જે કંઈ પણ આ બધા જ ડોર્સ છે એ બધું શું છે? તો અહીંયા જે પણ છે એ બધા સ્ટુડિયોઝ છે, રાઈટ? તો અહીંયા બધી જ જગ્યાએ જે છે ફેકલ્ટીઝ ભણાવી રહ્યા છે. આપણે એમાં ડિસ્ટર્બ નહીં કરીએ, પણ થોડોક જે છે એ શોર્ટ આપણે લઈ લઈશું, રાઈટ? તો જોઈ શકો છો મિત્રો, કઈ રીતે ફેકલ્ટી જે છે તમારી માટે મહેનત કરી રહ્યા છે અને આ રીતે વર્ક જે છે એ કરી રહ્યા છે. આ બધા જ જે છે તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા દરેકે દરેક જે છે એ બંને બાજુ જે છે સ્ટુડિયો બનાવવામાં આવેલા છે. તો મિત્રો, આ રીતે જે છે આપણી આખી Adda247ની ટીમ જે છે અહીંયા હેડ ઓફિસમાંથી કામ કરતી હોય છે, બરાબર? આપણે આખી ઓફિસનું ટૂર જે છે આ રીતે કરવાનું છે અને આગળનું જે છે તમને હું બધું જ જે છે આ રીતે બતાવીશ. અહીંયા જે છે જે કંઈ પણ ફેકલ્ટીઝ લેક્ચર લઈ રહ્યા છે એમને આપણે ડિસ્ટર્બ નહીં કરતા થોડુંક તમને જે છે બહારથી આપણે બતાવી દઈએ કે કઈ રીતે જે છે અહીંયા લેક્ચર્સ જે છે અટેન્ડ થતા હોય છે અને એનું જે છે એ રેકોર્ડિંગ કે પછી લાઈવ લેક્ચર્સ જે છે એ કન્ડક્ટ કરવામાં આવતા હોય છે. તો મિત્રો, જોઈ શકો છો આ રીતે અલગ અલગ જે છે એક્ઝામ્સના અહીંયા સ્ટુડિયો જે છે બનેલા છે અને અલગ અલગ ફેકલ્ટીઝ જે છે તમારી માટે મહેનત કરતી હોય છે. એ પછી વાયટી પ્લેટફોર્મ હોય કે પછી એપ્લિકેશનના લેક્ચર્સ હોય, પેઇડ હોય કે પછી ફ્રી હોય. હવે મિત્રો, વાત કરીએ કે આ જે કંઈ પણ તમે લાઈવ કે પછી રેકોર્ડેડ વિડીયોઝ એ પછી વાયટીમાં કે પછી એપમાં જુઓ છો, તો એની પાછળની જે કંઈ પણ મહેનત હોય છે, એટલે કે બ્રોડકાસ્ટિંગ હોય છે. લાઈક એપમાં આપણે કંઈક ડેમો લેક્ચર્સ લેતા હોઈએ તો એનું સીધું પ્રસારણ જે છે એ વાયટી પર થતું હોય છે, એટલે કે યુટ્યુબ પર થતું હોય છે. તો એના માટેની જે છે એ મહેનત જે છે આ લોકો ટીમ જે છે એ કરતી હોય છે, એટલે કે બ્રોડકાસ્ટિંગ માટેની ટીમ જે છે અહીંયા તમારી સમક્ષ જે તમે મારી પાછળ જે છે જોઈ શકો છો, એમની મહેનત જે છે તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ઘણીવાર કે આપણા અલગ અલગ ફેકલ્ટીઝ જે છે અલગ અલગ જગ્યાએથી લેક્ચર્સ કન્ડક્ટ કરતા હોય તો એ બધાને એક સાથે બતાવવા એ બધું કામ જે છે આમનું છે, રાઈટ? પછી કોઈ પણ પેઇડ એપ્લિકેશનનો લેક્ચર હોય તો એને યુટ્યુબ પર સીધો લાઈવ જે છે બતાવવો, તો એ પણ કામ જે છે અહીંયા જે પાછળ તમે ટીમ જોઈ શકો છો એ કરતી હોય છે, રાઈટ? તો આમની પણ ઘણી બધી મહેનત હોય છે. Hello friends, thanks for your support. તો તમે જોઈ શકો છો આ મિત્રો જે છે આપણી માટે કેટલી મહેનત કરતા હોય છે. ઘણીવાર એવું થતું હોય છે કે વિદ્યાર્થી મિત્રો જે છે આખા કંપનીમાં ખાલી ફેકલ્ટીઝને જ ઓળખતા હોય છે, પણ એવું નથી. એમની પાછળ ઘણા બધા જે છે એ માણસોની અને એક ટીમ વર્ક હોય છે ત્યારે જે છે આ શક્ય બનતું હોય છે. ઓ કાકા, ધીમા રહી ગયો થોડાક, હવે આપણું બધું ઓરિજિનલ નીકળશે હો. કેમ કે ભાઈ હવે આપણે આવી ગયા છીએ તો કંઈક નવું તમારી માટે. કેમ કે ઘણા એને શું આમ અમુક જોવે ને એટલે એવું થાય કે સાહેબ આવું તો અમે બધું ઘણું જોયું છે, પણ કાકાઓ તમારી હાટુ હું અહીંયા દિલ્હી આવ્યો છું અને દિલ્હી આવ્યા હોય આપણે the capital of ઇન્ડિયામાં, એટલે કંઈક તો અલગ હોય તો જ હું આવ્યો હોય ને તો જ આ આપણે વિડીયો બનાવતા હોય, બરાબર? હવે ઘણાને એવું થાય કે સાહેબ અમે વાંચીએ લેવીને પેઇડ બેચમાં જોડાઈએ જાવીને પરીક્ષાએ પાસ કરી દેવી, પણ સાહેબ ઇન્ટરવ્યૂનું શું? તો ઇન્ટરવ્યૂ માટે adda247 તમારી માટે બેઠું છે, બરાબર? આ રૂમ જે છે એમાં તમે જે છે એની મોક ઇન્ટરવ્યૂની તૈયારી કરી શકો છો. જે તે આમાં કરીએ એનું એ કેવું પાછું, એની માટે ભાઈ તમારે સારા માર્ક્સ લાવવા પડે. એટલે ભાઈ આ જે છે એ તમને ખબર હોવી જોઈએ. પાસવર્ડ હું તમને નહીં કહું, ગમે એ કરી જાય તો, એટલા માટે આપણે જે છે હવે અંદર જઈને જોઈએ. ચાલો મિત્રો, તો હવે આપણે અંદર જઈને જોઈએ ભાઈ મોક ઇન્ટરવ્યૂનું જે છે adda247 તમારી માટે શું કરે છે. તો મિત્રો આ જે છે રૂમ આપણો તમે જોઈ શકો છો, આટલો વિશાળ અને આટલો મોટો. અહીંયા જે છે એ સારા એવા નામાંકિત એમ કહી શકાય કે ભાઈ જે વિષયમાં પારંગત હોય, રાઈટ, એવા એવા સારામાં સારા કે જે ઇન્ટરવ્યુ લઈ શકે, એને કન્ડક્ટ કરી શકે એવા મહાનુભાવો જે છે એ અહીંયા જે છે બિરાજમાન થતા હોય છે. અને એમની સામે જે છે જે કંઈ પણ ઇન્ટરવ્યુ આપનારો ઉમેદવાર હોય, એસ્પિરન્ટ હોય, એ અહીંયા જે છે એ બેસતો હોય છે, રાઈટ? તો અહીંયા જે છે તમે જોઈ શકો છો, જે તમે યુટ્યુબમાં ઘણી બધી જગ્યાએ જોતા હો છો કે કઈ રીતે જે છે ઇન્ટરવ્યુ, મોક ઇન્ટરવ્યુ જે છે લેવામાં આવતું હોય છે, તો એ આ રૂમ છે, બરાબર છે? કે અહીંયા જે છે આ રીતે આખું સેટઅપ કરવામાં આવતું હોય છે. અહીંયા સામે એસ્પિરન્ટ જે છે એ બેસતા હોય છે, અહીંયા જે છે મહાનુભાવો બેસતા હોય છે અને જે છે આ રીતે આખું ઇન્ટરવ્યુ કન્ડક્ટ થતું હોય છે. અને એવા એવા પ્રશ્નો પૂછવામાં આવતા હોય કે જે એકચ્યુઅલ ઇન્ટરવ્યુમાં પણ ન પૂછતા હોય, એટલે એ રીતનો માહોલ જે છે અહીંયા ક્રિએટ કરવામાં આવતો હોય છે, બરાબર છે? તો મિત્રો આ રીતનું આખું આટલું મોટું જે છે એ સેટઅપ અહીંયા કરવામાં આવેલું છે. તો મહત્તમ જે છે તમે આનો લાભ લઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે છે આ ટીમની આપણે વાત કરી, આ બધા જે છે અલગ અલગ સ્ટુડિયોઝની વાત કરી, રાઈટ? અહીંયા જે છે નીટ એક્ઝામ્સનો આ સ્ટુડિયો છે, આ છે રેલવે એક્ઝામ્સનો છે, બિહાર, ગુજરાત, બેંગાલી, રાઈટ? અલગ અલગ કેટલા, તમને એમ લાગશે કે સર આ હોટલના રૂમ્સ છે કે શું છે? RBI exams, Rajasthan, Punjab, FCI, તમે એક્ઝામના નામ પણ નહીં સાંભળેલા હોય ને એટલા અહીંયા જે છે એ સ્ટુડિયોઝ જે છે બનાવેલા છે. UP, KVS, right, TGT, PGT, IAS, engineering, NDA, બરાબર છે? ઘણા બધા એવા અહીંયા સ્ટુડિયોઝ જે છે તમે જોઈ શકો છો. આર્મી એક્ઝામ્સ જેની preparation આખા ઇન્ડિયામાં કોઈ નથી કરાવતું, humanities, forest guard, Malayalam exams, right? આ બધા આવા ઘણા બધા અહીંયા જે છે સ્ટુડિયોઝ તમને જોવા મળે છે. હવે મિત્રો આપણે આ બધું તો જોયું, સ્ટુડિયો જોયા, મોક ઇન્ટરવ્યૂ જોયું, અલગ અલગ બધું જે છે ઘણું જોયું, પોડકાસ્ટનો સ્ટુડિયો જોયો, આ બધી આપણે વાત કરી. અહીંયા જે છે કઈ રીતે સ્ટુડન્ટ્સને સપોર્ટ મળી રહેતો હોય છે એની પણ આપણે વાત કરી, રાઈટ? તો હવે આપણે જોઈએ કે અહીંયા જે છે આ લોકોને ટીમ વર્ક માટે જે છે રિલેક્સેશન માટે શું શું અહીંયા આયોજન છે, તો એની પણ જે છે હવે આપણે વાત કરીએ. તો નેક્સ્ટ આપણે હવે ત્યાં જઈએ છીએ, તો આવો ચલો.
હવે મિત્રો, મેં તમને જે વાત કરી કે આ આખું ટીમ વર્ક જે રીતે લોકો અહીંયા કરે છે, તો એમને થોડુંક ભાઈ રિલેક્સ થવા તો જોઈએ ને. સવારે વહેલા ઉઠીને આવતા હોય, રાત્રે મોડા ઘરે જતા હોય, બરાબર છે. આખો આખો એમનો જે છે 24 કલાકમાંથી જે છે વધારેમાં વધારે બને એટલો સમય જે છે અહીંયા એ ફાળવતા હોય, તો એમની માટે કંઈક કંપનીએ પણ જે છે કંઈક કરેલું હોવું જોઈએ. તો એની હવે આપણે વાત કરીએ તો એના તરફ હવે આપણે થોડુંક આગળ વધીએ, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો આજુબાજુમાં પણ ઘણું બધું એવું છે, રાઈટ, કે જે તમને કંઈક જે છે એ અહીંયા નવીનતમ લાગશે. તો હવે આપણે જે છે એ મેં તમને જે વાત કરી, કેફેટેરિયા છે, જીમ છે, જેવું તમે વિચારેલું નહીં, તમને એવું થાય કે સર આ ઓફિસ છે કે પછી કંઈક રિઝોર્ટ જેવું છે કે પછી સોસાયટી જેવું છે, બરાબર, કે અહીંયા આટલું બધું જે છે એક જ સાથે આવી જાય છે. તો હા, આવી જાય છે. એનું જે છે આપણે હવે ચર્ચા કરવાની છે. તો અહીંયા જે છે હવે આપણે જોઈએ તો અહીંયા આખું આ જે છે તમે જોઈ શકો છો, અહીંયા આખી જેટલી કંઈ પણ ટીમ બેસે છે. તો અહીંયા મિત્રો જે કંઈ તમે વિડીયો જોવો છો એ પછી શોર્ટ્સ હોય કે પછી યુટ્યુબના હોય કે પછી પેડ બેચના હોય, રાઈટ, એમાં જે કંઈ પણ એડિટિંગ થાય છે, મેં હમણાં તમને જે ક્રોમા જે છે એ રિમૂવ થઈ જાય અને એની પાછળ એનિમેશન લાગી જાય કે પછી કંઈ પણ રિપ્લેસ થઈને જે લાગી જાય, એ બધું જે છે એ કામ અહીંયા જે છે એ કરવામાં આવતું હોય છે. તો આ ટીમ જે છે અહીંયા આખી પાછળ બેસીને તત્પર કાર્ય કરતી હોય છે, ત્યારે જે છે તમને આ કંપની અને અમે ફેકલ્ટીઝ દ્વારા જે છે સારામાં સારું કન્ટેન્ટ જે છે એ પીરસવામાં આવી શકે. હવે આ વાત કરી આપણે જે છે એડિટિંગ ટીમની, તો એની પછી જે છે મિત્રો આપણે જોઈએ તો અહીંયા જે છે આખી IT team બેસે છે, રાઈટ. તો એમાં કે પછી તમારું જે છે થંબનેલ હોય કે તમે થંબનેલ જોઈને જે છે વિડીયોને ક્લિક કરો છો, રાઈટ, કે પછી જે છે અન્ય કંઈ પણ કામ હોઈ શકે કે પછી તમને અમે લાઈવ લેક્ચર લેતા હોઈએ અને એની સાથે સાથે જે છે એ કંઈક પ્રોબ્લેમ આવી જાય તો એની માટે જે છે આ ટીમ હંમેશા તત્પર જે છે આપણી માટે રહેતી હોય છે. તો આવી રીતનું અહીંયા જે છે ટીમ વર્ક આપણને આ હેડ ઓફિસમાં જે છે જોવા મળે છે, રાઈટ, જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. કે પછી કંઈ પણ હોય, થંબનેલ હોય કે પછી કંઈ પણ ઓફરના પોસ્ટર્સ હોય કે તમને જે છે આકર્ષક બનાવે છે, દરેક વિદ્યાર્થીને જે છે એ ખેંચી લાવે છે, રાઈટ, તો એ બધું જ જે છે એ કામ અહીંયા જે છે એ તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે જે છે જવાનું છે નેક્સ્ટ. મેં તમને જે હમણાં વાત કરી હતી કે આ બધી ટીમને જે કંઈ પણ રિલેક્સેશન માટે અહીંયા જે છે કંપની શું પ્રોવાઈડ કરે છે, તો એની તરફ આપણે હવે આગળ વધીએ, રાઈટ. તો અહીંયા જે છે સાઈડમાં પણ તમે જોઈ શકો છો અલગ અલગ જે છે એ રૂમ્સ બનાવેલા છે કે જેમાં ભાઈ અલગ અલગ પ્રકારની મિટિંગ્સ જે છે એ કરવામાં આવતી હોય છે, બરાબર છે. તો હવે આપણે જે છે એ ધીમે ધીમે આગળ વધીએ. તો મિત્રો આપણે જે વાત કરી રિલેક્સેશનની, તો અહીંયા તમે જોઈ શકો છો મારી પાછળ કેફેટેરિયા છે. અહીંયા જે છે દરેક ટીમ, દરેક સ્ટાફ મેમ્બર, એ પછી ફેકલ્ટીઝ હોય કે આપણે જે કંઈ તમને મેં સ્ટાફ મેમ્બર બતાવ્યા એ બધા હોય, એ બધા અહીંયા જોડે મળી નાસ્તો કરી શકે છે, જમી શકે છે અને સાથે સાથે કઈ રીતે કામ જે છે આગળ વધારવું, બરાબર છે, સારી રીતે કઈ રીતે કામનું પ્રદર્શન બતાવવું, એ બધું અહીંયા સાથે સાથે એ લોકો કામ કરી શકે છે.
તમે જોઈ શકો છો અહીંયા કેફેટેરિયાનું જે છે કઈ રીતે મેનેજમેન્ટ જે છે બધું થતું હોય છે, આ કઈ રીતે તમને જે છે અહીંયા બધું મળી રહે છે, ઉપલબ્ધ રહેતું હોય છે, રાઈટ. આ અત્યારે આપણે સાંજનો સમય છે અને 7:15 વાગ્યા છે, રાઈટ. એટલે અત્યારે જે છે તમે અહીંયા કોઈ મારી પાછળ મેમ્બર્સ જે છે જોઈ શકશો નહીં, પરંતુ અહીંયા જ્યારે તમે બપોરે આવો તો તમને જે છે અહીંયા ભરપૂર જે છે તમને ભીડ જોવા મળશે. હવે મિત્રો આપણે આવીએ કેફેટેરિયાની એકદમ બાજુમાં, તો મિત્રો અહીંયા જે છે થિંક એરિયા છે, રાઈટ. તો અહીંયા ગેમ્સ વગેરે પણ જે છે સ્ટાફ મેમ્બર્સ જે છે રમી શકે છે, રાઈટ. એટલે કે અહીંયા દરેક ટીમ વર્કને એટલું મહત્વ આપવામાં આવે છે કે એમને કોઈ પણ ભારણ આપવામાં આવતું નથી. એ લોકો ગેમ્સ રમતા રમતા કે પછી જમતા જમતા કે પછી નાસ્તો કરતા કરતા કંઈ પણ જે છે એ થિંક કરી શકે છે. એટલા માટે જે છે આ એરિયાને આ નામ આપવામાં આવેલું છે થિંક, રાઈટ. અહીંયા જે છે તમે ગેમ્સ જે છે જોઈ શકો છો, રાઈટ. અહીંયા જે છે એ આ આપણા મેમ્બર્સ જે છે એ પણ રમી રહ્યા છે, એ પણ તમે જે છે એ જોઈ શકો છો, રાઈટ. તો આ રીતે જે છે અહીંયા આખું Adda247ની આ હેડ ઓફિસ છે, ત્યાં કામ જે છે એ તમને થતું જોવા મળતું હોય છે, બરાબર છે. તો આ રીતે જે છે હવે આ થિંક એરિયા તરફ હું તમને થોડો લઈ જવા માંગીશ. તો અહીંયા જે છે આ રીતે બેસી અને જે કોઈ લોકોને કામ કરવું હોય, રાઈટ, તો અહીંયા આ રીતે જે છે બેસીને કામ કરી શકે છે. જેમ કે મારે કોઈ કદાચ કોઈ અન્ય ફેકલ્ટી સાથે મળીને કંઈક નવું જે છે એ લાવવું છે, તો અહીંયા એમને હું બોલાવી શકું અને મારી બાજુમાં બેસી અમે કંઈક નવી ડિસ્કશન કરી શકીએ, ચર્ચા કરી શકીએ અને જે છે પછી કંઈક નવું અમે પ્રોડક્શન પણ નવું નવું વિદ્યાર્થીઓ માટે જે છે અમે લાવી શકીએ છીએ. હવે મિત્રો હું તમને લઈ જાઉં છું નેક્સ્ટ સ્ટેપમાં કે જ્યાં તમે જોઈ શકો છો કે Adda247ની આટલી મોટી કંપનીએ અત્યાર સુધીમાં કેટલા અચીવમેન્ટ્સ જે છે એ પ્રાપ્ત કર્યા છે. તો ત્યાં હવે આપણે આગળ જઈએ. તો મિત્રો આપણે જે મેં તમને હમણાં કીધું કે Adda247એ અત્યાર સુધીમાં શું શું અચીવમેન્ટ્સ પ્રાપ્ત કરેલા છે, તો અહીંયા તમે જે છે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના યુટ્યુબના જે છે બટન્સ છે એની જે છે આપણને અહીંયા ઝલક જે છે જોવા મળે છે કે કેટલા જે છે આપણને અહીંયા એવોર્ડ્સ જે છે પ્રાપ્ત થયેલા છે, રાઈટ. પછી યુટ્યુબના તો અલગ અલગ તમે ઘણા બધા બટન્સ જે છે તમે જોઈ શકો છો, રાઈટ. એમાંથી અહીંયા ખાસ કરીને બિહાર Adda247 છે, પછી મેઇન Adda247 છે, ટીચર્સ Adda247 છે, યુપી Adda247 છે. મિત્રો એના ગોલ્ડ બટન જે છે તમે અહીંયા જોઈ શકો છો. એ સિવાયના સિલ્વર બટન જે છે એ બધા અહીંયા Adda247 school છે, રાઈટ. પછી એમપી Adda247 છે. ઘણું બધું જે છે તમે અહીંયા મિત્રો જે છે જોઈ શકો છો. પંજાબ Adda247 છે, મરાઠી Adda247 છે. અને મિત્રો ટૂંક સમયમાં તમારો આવો નવો સાથ સહકાર અને સપોર્ટ જો મળશે તો અહીંયા જે છે Adda247 ગુજરાતનું પણ આપણને જે છે અહીંયા બટન જે છે જોવા મળશે. તો મિત્રો હમણાં મેં તમને જે વાત કરી એ રીતે જો ગુજરાતમાં તમારો જો પ્રેમ આવીને આવી રીતે મળશે તો જે છે આપણું ગોલ્ડ બટન અને ગોલ્ડ શું મિલિયનવાળું પણ બટન અહીંયા આની બાજુમાં જે છે આપણી જોડે પડ્યું તમને જોવા મળશે. કારણ કે આ કંપની જે છે એ તમારી માટે આટલું બધું કરી રહી છે, કારણ કે તમારી પાસે એકદમ નહીવત જેવી ફીસ જે છે લેવામાં આવે છે. એની સામે તમે અહીંયા જે છે જોઈ શકો છો કે કઈ રીતનું આખું વર્ક કલ્ચર છે. હવે મિત્રો હું તમને લઈ જાઉં છું એક નેક્સ્ટ એવી જગ્યાએ કે જ્યાં આટલા બધા લોકો કામ કરીને જો કદાચ થાકી ગયા હોય, બરાબર છે, એમને કદાચ એમની પર્સનલ લાઈફ માટે ટાઈમ જ ના મળતો હોય, તો એનું પણ અહીં જે છે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. તો આપણે જોઈએ હવે નેક્સ્ટ જગ્યામાં. તો મિત્રો, એની પહેલાં જે છે હું તમને કંઈક નવું બતાવવા માંગીશ કે આખું જે Adda247 team તરફથી તમને જે પીરસવામાં આવે છે, આટલું સારું એવું જ્ઞાન જે છે એ તમને તમારી સમક્ષ રજૂ કરવામાં આવે છે, રાઈટ? કે જેનાથી વિદ્યાર્થીઓનો આટલો બહોળા પ્રમાણમાં જે છે એ પ્રતિસાદ મળેલો છે. તો એવી આ જગ્યા કે જ્યાં તમારા બધા જ ગુરુઓ જે છે આખા ભારતના એ અહીંયા જે છે આ રૂમમાં તમને બેઠેલા જોવા મળે છે, બરાબર? બધા જ ફેકલ્ટીઝ, એ પછી કોઈ પણ વર્ટિકલ હોય, કોઈ પણ યુટ્યુબ ચેનલ હોય, રાઈટ, એ બધા જ જે છે અહીંયા બેસીને પોતપોતાનું કામ કરતા હોય છે અને તમારું એમનું જે છે બેસ્ટ જે છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન જે છે એ કરતા હોય છે. હવે મિત્રો, આવીએ એની બાજુમાં જે છે એ શું છે, તો એની વાત કરીએ તો હમણાં મેં તમને જે વાત કરી કે અહીંયા જે છે જે પણ લોકો એમ કહેવાય કે પોતાની પર્સનલ લાઈફમાં ટાઈમ ફાળવી ન શકતા હોય તો એવા સ્ટાફ મેમ્બર્સ, ફેકલ્ટીઝ અને એવી બધી જ ટીમ માટે જે છે અહીંયા એક જીમનું પણ આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, આ બધું જ જે છે એ તમે પહેલાં જે આપણે કુલદીપ સર અને ધવલ સર જે છે એમણે વિઝિટ કરેલી હતી, એમના વિડીયોઝમાં પણ તમે જે છે આ જોયેલું હશે, રાઈટ છે? તો અહીંયા જે છે એ બધા ટીમ અહીંયા આવીને આ રીતે પોતાની પર્સનલ લાઈફ માટે પણ જે છે ટાઈમ ફાળવી શકે છે. અહીંયા ચેન્જિંગ રૂમ છે, બાકી બધા જ ઇક્વિપમેન્ટ્સ છે કે જેના થ્રુ એવો પોતાનું જે છે એ એમ કહેવાય કે બોડી હેલ્થ માટેનું પણ ધ્યાન રાખી શકે છે અને અહીંયા પોતાનું જે છે વર્કઆઉટ કરી શકે છે. કારણ કે ઘણા લોકો સવારે આવે, રાત્રે મોડા જાય, બરાબર, ડોન ટુ ડસ્ક કહી શકાય, તો એ બધા પર્સનલ લાઈફ માટેનું અહીંયા ધ્યાન રાખી શકે છે. તો આ કંપની એક એવી છે કે કંપની નથી, એ પરિવાર જે રીતે જે એકબીજાના માટે કામ કરતો હોય એ રીતે જે છે એ તમારું અહીંયા ધ્યાન રાખે છે. અને આખું જ્યારે આ બધા જ ભેગા મળીને એક વિદ્યાર્થી માટે એમ કહેવાય કે કંઈક કરવું છે એવું નક્કી કરી લે ત્યારે એ કરીને જ રહેતા હોય છે, બરાબર છે? તો હવે કંઈક નવી જગ્યા ઉપર હું તમને લઈ જઉં છું. તો વિદ્યાર્થી મિત્રો, હમણાં મેં તમને જે નંબર ઓફ સ્ટુડિયોઝ કીધું એ એમને નથી કીધું, બરાબર છે? તમને એમ લાગે કે ત્યાં જે છે ઓછા હતા, તો અમુક સ્ટુડિયો જે છે અહીંયા પણ તમે જોઈ શકો છો, બરાબર છે? સીએ આઈઆઈબી એક્ઝામ્સનું ત્યાં લાઈવ ક્લાસ પણ ચાલી રહ્યો છે, રાઈટ? અહીંયા જે છે હાઈકોર્ટ એક્ઝામ્સ, તો અહીંયા પણ જે છે મેડમ ક્લાસ લઈ રહ્યા છે, બરાબર છે? આ રીતે અહીંયા અલગ અલગ જે છે અહીંયા ઓડિયા એક્ઝામ્સ છે, આ રીતે બધા જ અહીંયા જે છે ક્લાસ જે છે કન્ડક્ટ કરવામાં આવતા હોય છે. લાઈવ ક્લાસીસ જે છે અત્યારે પણ ઘણી બધી જગ્યાએ ચાલી રહ્યા છે આ બધા સ્ટુડિયોઝમાં, રાઈટ? અહીંયા જે છે NABARD exams જે છે, પછી જ્યુડિશિયરી એક્ઝામ્સ છે. અમુક તો એવી એક્ઝામ છે મિત્રો કે જેની તૈયારી આખા ઇન્ડિયામાં કોઈ જ નથી કરાવતું હતું, એવી બધી એક્ઝામ્સની તૈયારી અહીંયા Adda247માં કરાવવામાં આવે છે. ટીચિંગ એક્ઝામ્સ છે, ઉત્તરાખંડ એક્ઝામ્સ છે, રાઈટ? તો આવી બધી જ જે છે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર છે? ત્યાર પછી ટેટ એક્ઝામ્સ છે. બધા જ સ્ટુડિયોમાં ક્યાંક ને ક્યાંક મિત્રો લાઈવ લેક્ચર્સ જે છે એ કન્ડક્ટ થતા હોય છે. લો એક્ઝામ્સ છે. તો જે મેં તમને નંબર ઓફ સ્ટુડિયોઝ કીધું એ બધું જ જે છે અહીંયા હકીકતમાં જે છે એ છે. તમને એવું લાગે કે સર ખાલી જે છે એમને એમ કહે છે, પણ નહીં, આ બધા જ સ્ટુડિયોઝ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. યુજીસી નેટનો સ્ટુડિયો અહીંયા છે, બરાબર? બધી જ જગ્યાએ જે છે અલગ અલગ ક્લાસ કન્ડક્ટ થતા હોય છે. પટવારી એક્ઝામ્સ, બરાબર મિત્રો? આપણે જેને Talati કહેતા હોય એને હિન્દીમાં જે છે પટવારી કહેવામાં આવતું હોય છે, તો એની પણ જે છે અહીંયા તમે આ સ્ટુડિયો જોઈ શકો છો, રાઈટ? પછી અહીંયા જે છે કુએટ એક્ઝામ્સ છે. બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક લાઈવ ક્લાસીસ જે છે કન્ડક્ટ થઈ રહ્યા છે. એસઓ એક્ઝામ્સ છે, કોમર્સ એક્ઝામ્સનો ક્લાસ જે છે, સ્ટુડિયો જે છે એ ચાલી રહ્યો છે, બરાબર? અહીંયા ટીમ વર્કનું જે છે બહુ સરસ મજાનું બતાવવામાં આવેલું છે, રાઈટ? અહીંયા જે છે ક્લેટ એક્ઝામ્સ છે. તો આવા ઘણા બધા જે છે સ્ટુડિયોઝ તમે જે છે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા તમે મારી પાછળ પણ જોઈ શકો છો, આ જે આપણી હેડ ઓફિસ છે, રાઈટ? તો એની બિલ્ડિંગ છે અહીંયા સેક્ટર 39માં, બરાબર છે? ગુરુગ્રામમાં જે આપણી હેડ ઓફિસ છે, બરાબર છે? ચલો, તો મળીએ છીએ હવે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, રાઈટ? અને તમે પણ જોઈ શકો છો અંધારું થઈ ગયું છે, રાત થઈ ગઈ છે, રાઈટ? તો પણ જે છે અડ્ડાની ટીમ જે છે એ કઈ રીતે તમારી માટે મહેનત કરી રહી છે. હવે મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching. જય હિન્દ.